નવો જે ભારત ન્યાય સંહિતા કાયદો બે હજાર ત્રેવીસ આવેલો છે, એમાં હિટ એન્ડ રન કેસ, જ્યાં ફેટલ એક્સિડન્ટ થાય ત્યાં દંડની, આર્થિક દંડની અને સજાની જોગવાઈ એ ખૂબ જ વધારે છે, દસ વર્ષ જેટલી. જેના કારણે ડ્રાઈવરોને એક ડરનો માહોલ છે અને એવું માની રહ્યા છે કે એક્સિડન્ટ થશે તો એમને આકરી સજાનો ભોગ બનવું પડશે.
ખાસ કરીને ડ્રાઈવરોને સમજાવવા માટે અને સરકારની સાથે મંત્રણા માટેની પણ પ્રક્રિયા છે. શું માગણી છે અને કઈ રીતનું આયોજન થશે?
સરકાર સાથે અમારી વાતચીત, અમારા એસોસિએશન લેવલે એમને પત્ર મારફતે જાણ કરી દીધી છે કે આની અંદર વિચારણા થવી જોઈએ અને ડ્રાઈવરોને શિક્ષિત કરવા માટે કાયદાની શું જોગવાઈઓ છે એના માટે પાંચ તારીખે માલિયાસણ ખાતે અમે એક ડ્રાઈવર એજ્યુકેશન સેમિનારનું આયોજન કરી છે, જેમાં આરટીઓ, પોલીસ અધિકારી, કાયદાના નિષ્ણાંત અને અમે સાથે મળી અને ડ્રાઈવરોને આ કાયદાની સમજણ આપીશું.
જો કદાચ સરકાર સાથે મંત્રણા ના સફળ થાય તો હડતાલ અથવા તો બીજા કોઈ વિકલ્પોની તૈયારી છે? કારણ કે દેશભરના ટ્રક ચાલકો એસોસિએશનમાં જોડાયેલા છે.
જો ડ્રાઈવરોને સરકાર પાસેથી સંતોષકારક જવાબ ન મળે અને એ લોકો કામ પર ન આવે તો આપોઆપ હડતાલની સ્થિતિ સર્જાઈ જાય.